નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણી આવ્યા છીએ ગામ કોંઢ, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. હું દિનેશ દેસાઈ. એક પ્રગતિશીલ ખેડૂતે આપણી સ્કાયલોનની માલાબાર કરીને તુવેર વાવેલી છે, તો ખુદ એમના મોઢે અભિપ્રાય લેવી કે આપણી વેરાયટી એમને કેવી લાગી અને શું તફાવત લાગ્યો. નમસ્કાર, તમારું નામ?
પરમાર દિનેશ મગનભાઈ.
દિનેશભાઈ મગનભાઈ.
મગન
તમારો મોબાઈલ નંબર?
બાસી હજાર ચોરાસી બે સોતેર.
બાસી હજાર ચોરાસી બે ચોતેર, બરાબર.
બે સોતેર.
તમારું ગામ?
પોઈન્ટ.
કોઈન્ટ. તમે આ કઈ કંપનીની તુવેર વાવેલી છે?
સ્કાયલોન.
સ્કાયલોનની માલાબાર તુવેર વાવેલી છે, તો બરાબર.
હા હા.
તમે આ વાવેતર શેમાં કરેલું છે તુવેરનું?
મગફળીના પારે.
મગફળીના પારે કરેલું છે.
પારે કરે.
કેવી લાગી તમને આ તુવેર આપણી?
ના, બીજા કરતા સારું છે આમાં બિયારણ.
બરાબર. ફૂટની
હા, એ માલ બાલમાં બધી રીતના સારું છે, બધી રીતના.
ડાયડે સારી પડી છે અને ઝુમખામાં માલ થાય.
હા, માલ થાય.
જોઈ શકો છો ખેડૂત મિત્રો, એકદમ ઢળી ગઈ છે તુવેર માલાબાર. આખો આખો પ્લાટ આવો, આખો પ્લોટ આવો જ છે ને?
આવો જ છે.
બરાબર. કેટલા વીઘાની છે આપણી તુવેર?
આઠ.
આઠ વીઘાની તુવેર. તમે આમાં ટ્રીટમેન્ટ શું કરી તુવેરમાં?
એમાં તો આપણે એક એમોનિયા પોટાશ નાખ્યું છે ખાતરમાં, અને પોટાશ અને છાંટવામાં કોરાજન નાખ્યું.
એમોનિયા અને પોટાશ એકવાર આપેલું, એકવાર દવાનો એકવાર દવાનો રાઉન્ડ લીધેલો.
હા,
બરાબર. અંદાજ તમને આમાં કેવો કે કેટલીક થાવી છે તુવેર?
વીસેક મણ તો પાકી થઈ રહી છે, થઈ રહી.
વીસ મણ આજુબાજુ થઈ જાય છે. નમસ્કાર ખેડૂત મિત્રો, જોઈ શકો છો આપણે મગફળીના પારે તુવેર હતી અને આપણી તુવેર માલાબાર કરીને હતી, સારી એવી ઊભી છે. જોઈ શકો આખો પ્લાન્ટ આવો જ છે, એમ ઝુમખામાં એકદમ સીંગું અને ત્રણ થી ચાર ત્રણ થી ચાર દાણા, એક સિંગમાં પાંચ દાણા, અને બહુ સારી ઊભી છે આખા પ્લોટમાં. ધન્યવાદ.